અમદાવાદમાં ગૃહ ઉદ્યોગમાં ધૂમ મચાવતી બ્રાન્ડ એટલે કે ભાઈ ભગવતી ગૃહ ઉદ્યોગ. સૌથી પહેલાં નરોડા, એના પછી નિકોલ અને હવે ભાઈ આવી ગઈ છે આપણા સાઉથ બોપલના આંગણે. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અને ભાઈ, ઓપનિંગ થતાની સાથે જ લોકોની ભીડ તૂટી પડી છે નાસ્તાની ખરીદી કરવા માટે. અને તૂટી જ પડે ને ભાઈ, સાત હજારથી વધારે વેરાયટી એક જ જગ્યાએ મળતી હોય તો. અને લોકો ભાઈ થેલાના થેલા ભરીને ખરીદી કરે છે હો. અને નાસ્તામાં ભાઈ તમને અહીંયા નેશનલ અને ઇન્ટરનેશનલ બ્રાન્ડની બધી જ વેરાયટી એક જ જગ્યાએ મળી જવાની છે. અને જો તમારે વિદેશ લઈ જવા માટે વેક્યુમ પેક કરાવવું છે તો એ પણ તમને અહીંયા કરી આપશે. અહીંયા તમને એકસો ચાલીસથી વધારે વેરાયટીના ખાખરા, જગદીશનો લીલો ચેવડો અને ભાખરવડી, જૈન વિજયની ડ્રાય કચોરી, જલારામના પાત્રા, સુરેન્દ્રનગરની સિંગ, ભાવનગરના ગાંઠિયા અને ભાઈ રેડી ટુ ઇટ પ્રોડક્ટ. અને જે લોકો ભાઈ ડાયટ કરતા હોય એના માટે પણ નાસ્તામાં એ ટુ ઝેડ વેરાયટી અહીંયા મળી જવાની છે. અને વેરાયટી કહેવા જઈશ તો ભાઈ આ ત્રીસ ચાલીસ સેકન્ડની રીલ ઓછી પડશે, પણ અહીંયાની વેરાયટી ઓછી નહીં પડે. તો તમે કોની રાહ જોવો છો? જલ્દીથી પહોંચી જાઓ ટેસ્ટી નાસ્તાની ખરીદી કરવા માટે ભગવતી ગૃહ ઉદ્યોગમાં. અને લોકેશનની વાત કરું તો શાલિગ્રામ પ્રાઇમ, સફલ પરિસર રોડ, સાઉથ બોપલ, અમદાવાદ. અને આવા બીજા વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.